દાહોદ જિલ્લાના લીમખેડામા હસ્તેશ્વર મેદાનમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ઉચ્ચ અને ટેકનિક તાંત્રિક શિક્ષણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ વર્ષની ઉત્સાહભેર કરાઈ ઉજવણી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં મહાનુભાવ આગમન સમય ઢોલ નગારા, પરંપરાગત નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું. મહાનુભાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરી બિરસા મુંડાનું ફલો અર્પણ કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો અને લીમખેડા પ્રાથમિક શાળાની બાલિકાઓએ પ્રાર્થના ગીત, અભિનય ગીત રજૂ કર્યું અને લીમખેડા પ્રાંત અધિકારી વાઘેલાએ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. મંત્રી સહિત સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરનું તીર કમાન, આદિવાસી કીટો પહેરાવી, શાલ ઓઢાડી અને છોડ આપીને સ્વાગત કરવામાં આવ્યું. શરૂઆત આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું. મંત્રી ત્રિકમભાઈ છાંગાએ ભગવાન બિરસા મુંડાને યાદ કરતા જણાવ્યું, આજનો દિવસ ગૌરવનો દિવસ. આદિ અનાદિ કાળથી જળ, જંગલ અને જમીનને સાચવનાર, તેની રક્ષા કરનાર આદિવાસી સમુદાયમાં જન્મેલા એવા ભગવાન બિરસા મુંડાએ નાની ઉંમરે જનતાએ આદિવાસીઓ સાથે અન્યાય કરતા અંગ્રેજો સામે બાથ બીડી હતી. તેમણે સમાજમાં જાગૃતિ અને શિક્ષણના માધ્યમથી લોકજાગૃતિ કરી જનચેતના પણ ફેલાવી. અને સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પ્રસંગે કહ્યું હતું કે ભગવાન બિરસા મુંડા એ જનજાતિઓના આવાજ બની અંગ્રેજો સામે એમના હક અને અધિકાર માટે લડત આપી અને પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર જય જોહર બોલાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગૌરવ દિવસની ઉજવણી કરવાનું જાહેર કરી આદિવાસીઓનું ગૌરવ વધાર્યું અને આદિવાસીઓની નોંધ લીધી તેવું જણાવ્યું. આદિવાસીઓના વિકાસની ગાથા વર્ણવતી ફિલ્મ રજૂ કરી મહાનુભાવ હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી. કાર્યક્રમને અંતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ લીમખેડા તાલુકાનું વહીવટીતંત્ર, દાહોદ વહીવટીતંત્ર, સિંગવડ વહીવટીતંત્ર, સરપંચો, અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief સાથે શ્રીકાંતભાઈ કે વહોનિયા સાથે કેમેરામેન રવિભાઈ ચંદુભાઈ પટેલિયા, લીમખેડા.